હેલો દોસ્તો, પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો અને મજામાં જ રહેજો. ભગવાન સૌને સદાય સુખી રાખે, ખુશ રાખે. હવે આપણા વિડીયોમાં કોમેન્ટ આવે છે વાણિયાભાઈની. વાણિયાભાઈની કોમેન્ટ આવીને એટલે એક વાત કહી દઉં કે હવે મને મારા સબસ્ક્રાઈબર મિત્રો હોય એ મને વાડીએ મળવા આવે છે. ઘણાય આવ્યા, ગભરુભાઈ આવ્યા, ગઢવી સાહેબ આવ્યા, પછી ઓલા કાઠીયર ઓલા કેવા વનરાજભાઈ આવ્યા, બુદ્ધાભાઈ આવ્યા, બહુ બધા આવ્યા મળવા, ઘણાય આવ્યા. ગોરધનભાઈ, પછી બીજા ગોરધનભાઈ, પછી મોટભાઈ, બહુ બધા લોકો મળવા આવ્યા. હા, કિશનભાઈ, કિશનભાઈ કે કિશોરભાઈ એમ કંઈક, બહુ બધા મળવા આવ્યા. હવે એવી જ રીતે એક ગામમાં ભાઈબંધને ત્યાં વાણિયા મિત્ર હતા, એટલે ભાઈબંધને ત્યાં ગામડે વાણિયા ભાઈ છે એ મળવા આવે છે. મળવા આવે છે એટલે બધા આડોશી પાડોશી હોય, આમ રામ રામ કરવા તો આવે ને, આવો આવો મહેમાન, કયું ગામ, એમ રામ રામ કરે બધાય. પછી વાણિયા હતા ને એને ખબર કે આ ગામડા ગામમાં બધા પશુપાલન વધુ કરે છે, એમ પશુપાલનનો ઉદ્યોગ છે બધાને. એટલે પૂછ્યું, આવો આવો ભાઈ, હું દુધાણામાં શું રાખો છો? એટલે એ ખેડૂ કે એક એક ભેંસ છે. તો કે વાહ ભાઈ વાહ, ભેંસના દૂધની હારે કાંઈ ન આવે, દૂધ મીઠું હાકર જેવું ભેંસનું દૂધ હોય. એના વખાણ કરી લીધા. પછી બીજા ભાઈ આવ્યા, એની હારે રામ રામ કર્યા, એમણે પૂછ્યું, એમને પણ પૂછ્યું, હું દુજાણામાં રાખો છો, તમારે શું દુજાણું છે? કે અમારે તો ભાઈ ગા છે. તો કે આ હા હા, જેના ફળિયામાં ગા હોય ને ત્યાં તો ઇન્દ્રાપુરી જ સમજી લેવાની, એટલે ગાયનું દૂધ તો અમૃત સમાન છે એમ. પછી હાલો એ બેઠા. વળી પાછા એક ભાઈ આવ્યા પાડોશી, આવો આવો મહેમાન, કે હું તમે દુજાણામાં રાખો છો? તો કે સાહેબ મારે તો કાંઈ નહીં, ખાલી એક બકરી છે. વાહ ભાઈ વાહ, બકરીનું દૂધ તો કે આમ જોવો આખી ધરતી ઉપર અમૃત તુલ્ય દૂધ છે બકરીનું. આયુર્વેદમાં પણ એ કે બકરીના દૂધની જ ચર્ચા થાય છે કે તમે બકરીનું દૂધ પીવો ને તો આખું વરસ તમે બીમાર ન પડો. ચારેય ખેડૂ આવ્યા, ત્રણેય ખેડૂ આવ્યા, ત્રણેયના ઘરે એકને ઘરે ભેંસ દૂધણી હતી, બીજાના ઘરે ગાય દૂધણી હતી અને ત્રીજાના ઘરે બકરી દૂધણી હતી. ચોથા ભાઈ આવ્યા, આવો આવો ભાઈ, કે બોલો તમારે શું છે દૂધાણામાં? કારણ કે એ વાણિયા ભાઈ રહ્યા ને એને આમ થોડોક શોખ હોય ત્યાં વાતું વાતોડિયા અમારી ઘણે.
એટલે કે તમારા ઘરે શું છે? મારે ભાઈ કાંઈ નથી દુજાણું, તો કે એમ નામ સેવી આવીને ખાઈ પીને જલસા કરી. તો કે આ દુનિયામાં સુખીમાં સુખી માણસ તમે, નહીં ભૂખ્યા તરસ્યાની ઉપાધિ, નહીં ટાઢ તડકાની ઉપાધિ, આ રસાતો દૂધ લાવીને સા બનાવીને પી લેવાની જ ઉપાધિ ખાલી. હવે તમે વિચાર કરો, એ વાણિયાની મગજ શક્તિ કેટલી સારી કે એણે કોઈને કોઈને એમ ન કીધું કે અરે અરે ભારે કરી આ માલ હાસવામાં એટલું તકલીફ થાય એમ. બધેના વખાણ જ કર્યા. ભેંસનું દૂધ તો હાકર જેવું મીઠું, ગાયનું દૂધ તો ઇન્દ્રાપુરી ગણાય એના આંગણે એમ, અને બકરીનું દૂધ તો આખા પૃથ્વી ઉપર અમૃત સમાન બકરીનું દૂધ, તમામ દર્દ દુઃખ મટાડી દે, રોગ મટાડી દે એ બકરીનું દૂધ. અને ઓલો ભાઈ કે મારે તો કાંઈ છે જ નહીં, તો કે તમારી જેટલું સુખી આ દુનિયામાં કોઈ નહીં. એટલે તમે જોવો કેવી સરસ બુદ્ધિ એમ. તમે પાછા વાણિયા હોવ તો કમેન્ટ કરી હો પાછા, વાત સાચી ખોટી? જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો, બધાય ખુશ રહેજો.